jayrajsinh જાડેજાના પુત્ર ગણેશ જાડેજાના મુદ્દે હવે ગોંડલનું રાજકારણ ગરમાયું છે. એક તરફ દલિતોએ રેલી કરી સભા કરવાનો નિર્ણય કર્યો છે, બીજી તરફ ગણેશના સમર્થનમાં ગોંડલના 84 ગામોએ બંધ પાળવાની તૈયારી બતાડી છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગોંડલના ગણેશની, એટલે કે ગણેશ જાડેજાની. Ganesh Jadeja ઉપર એટ્રોસિટી હેઠળ ફરિયાદ નોંધાય છે, જેમાં અપહરણ પણ છે, માર મારવાની ફરિયાદ પણ છે. ગણેશ અત્યારે જેલમાં છે, પણ આ મુદ્દે ઘણી બધી સ્ટોરીઓ ચાલી રહી છે, જેનાથી jayrajsinh jadeja અને ગણેશ જાડેજાના સમર્થકો નારાજ છે. તેમનો આરોપ એવો પણ છે કે સોલંકી પરિવાર જેમણે ગણેશ સામે ફરિયાદ નોંધાઈ છે તે પણ કંઈ દૂધે ધોયેલા નથી, તેમની સામે 17 કરતાં વધુ ગુના નોંધાયેલા છે. પરિવારના જુદા જુદા સભ્યો સામે જે ગુના નોંધાયા છે તેમાં દારૂ, જુગાર સહિત પોલીસ પર હુમલો કરવો, અપહરણનો પ્રયાસ કરવો, હત્યાનો પ્રયાસ કરવો વગેરે ગંભીર ગુનાઓ નોંધાયા છે. આમ સોલંકી પરિવારનો ગુનાહિત ઇતિહાસ છે એવું ગણેશના સમર્થકોનું કહેવું છે. બીજી તરફ દલિત આગેવાનોએ નક્કી કર્યું છે કે જુનાગઢથી એક રેલી નીકળશે અને ગોંડલ પહોંચશે, જેમાં ગુજરાતમાંથી દલિત આગેવાનો આવશે અને તેઓ 4 માગણી કરી રહ્યા છે, જેમાંની એક માગણી એવી છે કે ગુજસી ટોક દાખલ કરવામાં આવે, ખાસ વકીલની નિયુક્તિ કરવામાં આવે, 120B એટલે કાવતરાની કલમ ઉમેરવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચાલે. આમ 12 જૂનના રોજ ગોંડલમાં દલિત આગેવાન, દલિત સમાજ એક સભા કરવા જઈ રહ્યો છે. બીજી તરફ સોશિયલ મીડિયા ઉપર એવા સમાચાર વહેતા થયા છે કે jayrajsinh jadeja અને ગણેશ જાડેજાએ ગોંડલ માટે જે કંઈ કર્યું છે તેના સમર્થનમાં ગોંડલના 84 તાલુકા 12મી જૂને સ્વયંભૂ બંધ પાળશે. હજી બંધનું એલાન કોઈ સંસ્થા દ્વારા આપવામાં આવ્યું નથી, પણ સોશિયલ મીડિયામાં એવું છે કે આ સ્વયંભૂ બંધ છે. ગણેશ જાડેજાના સમર્થનમાં માર્કેટ યાર્ડો અને બજારો પણ બંધ રહેવાના છે. તો જોઈએ 12મી જૂનના રોજ એટલે કે આવતીકાલે ગોંડલમાં શું થાય છે. આ બંને પક્ષના સમાચાર અમે તમારી સામે મૂક્યા છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.